ગુરુત્વાકર્ષણ વિશે શીખીશું. કેટલાક પ્રશ્નો. મિત્રો, કોઈપણ પદાર્થને અમુક ઊંચાઈ પરથી કોઈપણ પ્રકારનું બળ આપ્યા સિવાય છોડી દેવામાં આવે ત્યારે તે પદાર્થ પૃથ્વી તરફ અધોદિશામાં પ્રવેગિત ગતિ કરે છે. એટલે કે પદાર્થ પર પૃથ્વી તરફ અધોદિશામાં કોઈ બળ લાગે છે. તમે જાણો છો આ બળ કયું છે? કયા બળને કારણે ચંદ્ર પૃથ્વીની આસપાસ પરિક્રમણ કરે છે? કયા બળને કારણે ગેલેક્સીમાંના તારાઓ ઝુમખામાં રહેતા હશે? પૃથ્વી પરથી આપણે અવકાશમાં કેમ ગબડી પડતા નથી? આવા પ્રશ્નોના સૌ પ્રથમ વખત ઉકેલ આપનાર ઇંગ્લેન્ડ દેશના વૈજ્ઞાનિક સર આઇઝેક ન્યૂટન હતા. તેમણે ગુરુત્વાકર્ષણ વિશેનો ખ્યાલ આપ્યો. ન્યૂટનનો સાર્વત્રિક ગુરુત્વાકર્ષણનો નિયમ. વિશ્વનો પ્રત્યેક પદાર્થ બીજા પદાર્થને પોતાના તરફ આકર્ષે છે. બે પદાર્થો વચ્ચેનું આ આકર્ષણ બળ તેમના દળના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આ બળની દિશા બંને પદાર્થોને જોડતી રેખાની દિશામાં હોય છે.
મિત્રો, ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમ વડે નીચેની ઘટનાઓ સરળતાથી સમજાવી શકાય છે. આપણને પૃથ્વી સાથે જકડી રાખતું બળ, ચંદ્રનું પૃથ્વી ફરતે પરિક્રમણ, ગ્રહોનું સૂર્ય આસપાસનું પરિક્રમણ, સમુદ્રમાં આવતા ભરતી અને ઓટ.
મુક્ત પતન અને ગુરુત્વ પ્રવેગ. મિત્રો, જ્યારે કોઈ પદાર્થને કોઈપણ પ્રકારનું બાહ્ય બળ આપ્યા સિવાય અમુક ઊંચાઈએથી છોડવામાં આવે ત્યારે તે પદાર્થ પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળની અસર હેઠળ નીચે તરફ ગતિ કરે છે. આ સંજોગોમાં પદાર્થ મુક્ત પતન કરે છે તેમ કહેવાય. મુક્ત પતન કરતો પદાર્થ શરૂઆતમાં સ્થિર અવસ્થામાં હોય છે, તેથી તેનો પ્રારંભિક વેગ શૂન્ય હોય છે. જ્યારે પદાર્થને મુક્ત કરવામાં આવે છે ત્યારે તે ગુરુત્વાકર્ષણ બળની અસર હેઠળ પ્રવેગિત ગતિ કરે છે. ગુરુત્વ પ્રવેગ. પદાર્થ પર લાગતા પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને લીધે તેમાં ઉદ્ભવતા પ્રવેગને ગુરુત્વ પ્રવેગ કહે છે. ગુરુત્વ પ્રવેગને જી વડે દર્શાવવામાં આવે છે. હવે આપણે તેનું મૂલ્ય મેળવીએ. ન્યૂટનની ગતિના બીજા નિયમ મુજબ પદાર્થ પર લાગતું બળ એ પદાર્થના દળ અને પ્રવેગના ગુણનફળ જેટલું હોય છે. મિત્રો, ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય આ બાબતો પર આધાર રાખે છે. 1. પૃથ્વી વિષુવવૃત્ત આગળ સહેજ ઉપસેલી અને ધ્રુવ પ્રદેશ પાસે તે સહેજ દબાયેલી છે. તેથી પૃથ્વીની ધ્રુવીય ત્રિજ્યા કરતા વિષુવવૃત્તીય ત્રિજ્યા આશરે 21 કિલોમીટર જેટલી વધારે છે. જેમ અંતર વધે તેમ જીનું મૂલ્ય ઘટે છે. આમ વિષુવવૃત્ત પર જીનું મૂલ્ય ધ્રુવ પ્રદેશ પરના જીના મૂલ્ય કરતા ઓછું છે. 2. પૃથ્વીના ધરીભ્રમણને કારણે પણ વિષુવવૃત્ત પર જીનું મૂલ્ય વધારે હોય છે. 3. ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય પૃથ્વીની સપાટી પર મહત્તમ હોય છે.
અને પૃથ્વીની સપાટીથી ઊંચે જઈએ તેમ જીનું મૂલ્ય ઘટતું જાય છે. 4. પૃથ્વીનો ગોળો પ્રત્યેક સ્થળે સરખી ઘનતા ધરાવતો ન હોવાથી પૃથ્વીની સપાટી પર જે તે સ્થળે જીના મૂલ્યમાં સૂક્ષ્મ તફાવતો જોવા મળે છે. દળ અને વજન. મિત્રો, તમે જાણો છો કે પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને પદાર્થનું દળ કહે છે. દળ એ અદિશ રાશિ છે. પદાર્થના દળની સંજ્ઞા એમ છે. દળનો એસઆઈ એકમ કિલોગ્રામ છે. પદાર્થનું દળ ભૌતિક તુલા કે ત્રાજવા વડે મપાય છે. પદાર્થનું દળ અચળ રહે છે. મિત્રો, હવે વજન વિશે માહિતી મેળવીએ. પદાર્થ પર લાગતા ગુરુત્વાકર્ષણ બળને પદાર્થનું વજન કહે છે. વજન એ સદિશ રાશિ છે. વજનની દિશા ગુરુત્વાકર્ષણ બળની દિશામાં હોય છે. વજનની સંજ્ઞા W છે, માટે W is equal to mg. વજનનો SI એકમ ન્યૂટન છે. પદાર્થનું વજન સ્પ્રિંગ કાંટા વડે મપાય છે. પદાર્થનું વજન અચળ રહેતું નથી, તેનું મૂલ્ય જે તે સ્થળના ગુરુત્વાકર્ષણ પર આધારિત હોય બદલાય છે. દબાણ. મિત્રો, દબાણની વ્યાખ્યા આ પ્રમાણે આપી શકાય. પદાર્થની સપાટી પર એકમ ક્ષેત્રફળ દીઠ સપાટીને લંબરૂપે લાગતા બળને તે સપાટી પર લાગતું દબાણ કહે છે. દબાણ P is equal to બળ F upon ક્ષેત્રફળ A. આ સૂત્ર પરથી કહી શકાય કે ક્ષેત્રફળનું મૂલ્ય ઘટે તો બળનું મૂલ્ય વધે. દાખલા તરીકે છરી કે ચપ્પાની ધારનું ક્ષેત્રફળ ઓછું હોય છે, તેથી ઓછા પ્રયત્ને આપણે વધુ દબાણ આપી શકીએ છીએ. મોટા ને ઊંચા મકાન કે બંધના પાયા પહોળા રાખવાથી ક્ષેત્રફળ વધે છે, તેથી તેના પર લાગતું દબાણ ઘટે છે. ભારવાહક ટ્રકમાં પાછળ બે બે પૈડા સાથે રાખવાથી ક્ષેત્રફળ વધે છે. સર્કસમાં કલાકાર હાથી છાતી પર પગ મૂકે તે પહેલા મોટું લાકડાનું પાટિયું મૂકે છે, જેથી હાથીનું વજન સમગ્ર પાટિયા પર વહેંચાઈ જાય છે. મિત્રો, યાદ રાખો કે દબાણ એ અદિશ રાશિ છે. દબાણનો એસઆઈ એકમ ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર છે. તેને સંજ્ઞા રૂપે N upon M square કે NM -2 વડે દર્શાવવામાં આવે છે. ફ્રેન્ચ વિજ્ઞાની પાસ્કલની યાદમાં દબાણના આ એકમને પાસ્કલ કહે છે. તેની સંજ્ઞા PA છે.
ઉત્પ્લાવક બળ પ્રવાહીમાં મૂકવામાં આવતા પદાર્થ પર પ્રવાહી દ્વારા ઉર્ધ્વ દિશામાં લાગતા પરિણામી બળને ઉત્પ્લાવક બળ કહે છે. ઈસવીસન પૂર્વે 287માં ગ્રીક દેશમાં આર્કિમિડીઝ નામનો વૈજ્ઞાનિક થઈ ગયો. આર્કિમિડીઝે ઉત્પ્લાવક બળ અંગેના પ્રયોગો કરી એક સિદ્ધાંત આપ્યો, જે આ પ્રમાણે છે. આર્કિમિડીઝનો સિદ્ધાંત: જ્યારે કોઈ પદાર્થને પ્રવાહીમાં આંશિક કે સંપૂર્ણપણે ડૂબાડવામાં આવે ત્યારે તેના પર લાગતું ઉત્પ્લાવક બળ તેણે વિસ્થાપિત કરેલા પ્રવાહીના વજન જેટલું હોય છે. મિત્રો, યાદ રાખો કે પ્રવાહીમાં ડૂબાડેલા પદાર્થના વજનમાં થતો ઘટાડો એ ઉત્પ્લાવક બળ જેટલો હોય છે. આ ઘટાડો તે પદાર્થે વિસ્થાપિત કરેલા પ્રવાહીના વજન જેટલો હોય છે. એક પ્રવૃત્તિ દ્વારા આ સિદ્ધાંત સમજીએ. ધાતુનો એક ટુકડો લો, તેને દોરી વડે બાંધી સ્પ્રિંગ કાંટાના હૂક સાથે બાંધો. ધાતુના ટુકડાનું વજન નોંધો. એક સ્થળાંતર પાત્રમાં પાણી ભરો. વધારાનું પાણી નાળચા વાટે નીકળી જવા દો. નાળચા નીચે ખાલી અંકિત નળાકાર ગોઠવો. હવે સ્પ્રિંગ કાંટા નીચે લટકાવેલા ધાતુના ટુકડાને સ્થળાંતર પાત્રમાંના પાણીમાં ડૂબેલા રહે તેમ રાખો. આ સમયે તેનું વજન નોંધો. વજનમાં ઘટાડો માલુમ પડશે. ટુકડાને લીધે અંકિત નળાકારમાં વિસ્થાપિત થયેલ પાણીનું કદ નોંધો. ધાતુના ટુકડાના વજનમાં થયેલો ઘટાડો નોંધો. આ ઘટાડો વિસ્થાપિત થયેલા પ્રવાહીના વજન જેટલો હોય છે.